નમસ્કાર, હું તો બોલીશમાં રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો સતત 1133મો એપિસોડ અને 1133મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે, હવે તો કરો પંચાયતોની ચૂંટણી. જી હા, આજે ચિંતા કરવી છે ગ્રામ પંચાયતોની, આજે ચિંતા કરવી છે એ નગરપાલિકાઓની, આજે ચિંતા કરવી છે એ બે જિલ્લા પંચાયતોની, કારણ કે લાંબા સમયથી ત્યાં ચૂંટણીઓ નથી થઈ રહી અને એટલે જ બોલવું છે, હવે હદ થઈ છે. હવે પંચાયતોની ચૂંટણી સરકાર કે જે પણ ઓથોરિટી છે, ચૂંટણી પંચ, એને કરાવવી પડશે. બીજો મુદ્દો છે, ભાજપમાં ભડકાનું કારણ શું? ચૂંટણી ગઈ પણ પરિણામ આવે એ પહેલાં આપણા ગુજરાતના ભારતીય જનતા પક્ષની અંદર જબરજસ્ત ભડકો શરૂ થયો છે. માત્ર ચિંગારી છે એવું નથી, અમરેલીમાં રીતસરનો ભડકો છે. એનું કારણ શું, એનું પોસ્ટમોર્ટમ કરીશું, પરંતુ શરૂઆત કરીએ પંચાયતોની ચૂંટણીના મહત્વના મુદ્દાથી. લોકસભાની ચૂંટણી પૂરી થઈ, વિધાનસભાની બિનજરૂરી એટલે કહું છું કે ત્યાં ધારાસભ્યો રાજીનામા આપ્યા એટલે ચૂંટણી થઈ, એ ચૂંટણી પણ પૂરી થઈ, પેટા ચૂંટણી પૂરી થઈ, કોઈ કારણ વગરની. સમયસર ચૂંટણી થવી જોઈએ, ચૂંટણી સમયસર થાય આદર્શ લોકશાહીની નિશાની છે. અને આપણી લોકશાહી અને આપણી લોકશાહીની ચૂંટણી પ્રક્રિયા અત્યંત મજબૂત પણ છે. પણ આ તમામની વચ્ચે ક્યારે કોઈએ ચિંતા કરી છે કે જે ગામડામાં સરપંચો નથી ત્યાં શું હાલત હશે? ક્યારે કોઈએ ચિંતા કરી છે એ નગરપાલિકાઓની શું હાલત હશે? ક્યારે કોઈએ ચિંતા કરી છે જ્યાં જનપ્રતિનિધિ નથી ત્યાં જિલ્લા પંચાયતની શું હાલત હશે? 1, 2, 4, 15, 25 નહીં, મારા ગુજરાતના 6000 કરતાં વધુ ગામડા સરપંચ અને પંચાયત વિહોણા છે, અને એ પણ 2-4 મહિનાથી નહીં, દોઢ દોઢ બે બે વર્ષથી. મારા ગુજરાતની 75 નગરપાલિકાઓ એવી છે જ્યાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ નથી. 17 તાલુકા પંચાયત એવી છે જ્યાં જનપ્રતિનિધિ નથી. 2 જિલ્લા પંચાયતો એવી છે જ્યાં લાંબા સમયથી ચૂંટણી ડ્યુ છે પરંતુ ચૂંટણી નથી થઈ રહી. કારણ એવું હતું કે ઓબીસી અનામતનો મુદ્દો હતો, કેટલા ટકા ઓબીસી અનામત રાખવી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં, એ મુદ્દાના આખો જે રિપોર્ટ થયો, રિપોર્ટનું વિશ્લેષણ થયું અને ત્યારબાદની જાહેરાતમાં વિલંબ થયો. પણ ત્યાર પછી એ નક્કી થઈ ગયું કે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં આટલા ટકા ઓબીસી અનામત. પણ ત્યાર પછી ક્યારે કોઈએ પરવા ન કરી સમયસર ચૂંટણીના આયોજનની. હું ફરીથી કહું છું, હું નથી કહેતો ચૂંટણી થઈ જવી જોતી હતી, પણ કોઈની પાસે એ જવાબ નથી કે હાલ સ્ટેટસ છે શું. શું 33% રિઝર્વેશન માટે નક્કી કરવામાં આવ્યું કે આ તાલુકા પંચાયતમાં આ બેઠક ઉપર રિઝર્વ ઓબીસીની, આ ગ્રામ પંચાયત ઓબીસીની રિઝર્વ? આવું હજી સુધી કમસે કમ મારા ધ્યાનમાં નથી આવ્યું. અને એના જ કારણે ગામડા ન ધણિયાતા છે. મુખી સરપંચ ગામનો ધણી એટલે ગણાય છે કે ગામનો બાપ હોય છે. મહિલા સરપંચ હોય તો પણ બાપ, માતૃશક્તિને સલામ, કારણ કે આખા ગામનું ધ્યાન એ રાખે છે. આ બધા ગામડા વ્યવહારદારોથી ચાલે છે. વ્યવહારદારો એટલે એડમિનિસ્ટ્રેટર, તલાટીઓથી. તલાટીઓની આમ પણ અછત છે. 4 4 5 5 ગામ વચ્ચે તલાટી મંત્રી હોય છે. આ અરવલ્લી હોય, બનાસકાંઠા જિલ્લો હોય, ખેડા હોય કે ભાવનગર, તમામ ઠેકાણે આ સમસ્યા છે. તમામ જિલ્લાઓમાં સમસ્યા છે. કોઈ બોલતું નથી, એક પણ જનપ્રતિનિધિ. આ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસે પણ આ મુદ્દો ન ઉઠાવ્યો, ભારતીય જનતા પક્ષે ગેરંટી પણ ના આપી કે આ ચૂંટણી પતશે પછી ફટાફટ ચૂંટણી થાય એ પ્રકારે ચૂંટણી પંચને કહીશું, વિનંતી કરીશું. ચૂંટણી પંચ ચૂંટણી કરતી હોય છે, પણ વિનંતી તો શાસક પક્ષ કરી શકે નહીં. 10,000ની વસ્તી ધરાવતું અરવલ્લી જિલ્લાનું મોડાસા તાલુકાનું ટિન્ટોઈ ગામ સૌથી મોટું ગામ છે. 8 મહિનાથી સરપંચની મુદત પૂરી થઈ છે. તલાટી વ્યવહારદાર તરીકે, સરપંચ તરીકે વ્યવહાર કરે છે. જો કે આ તલાટીને 3 3 ગામનો ચાર્જ સોંપવામાં આવ્યો છે, એટલે અઠવાડિયામાં વધુમાં વધુ 2 દિવસ તલાટી સાહેબ આવી શકે. અને ચૂંટણીના દિવસોની વ્યસ્તતા તો અલગ હતી, લોકસભાની વાત કરું છું. બનાસકાંઠાના ધાનેરા તાલુકાનું આ ગામ, અને ધાનેરા તાલુકામાં તો 44 ગ્રામ પંચાયત એવી છે જ્યાં 1.5-2 વર્ષથી વહીવટદારનું શાસન ચાલે છે અને એ વહીવટદાર કે તલાટી 2 2 3 3 ગામની વચ્ચે છે. ખેડા જિલ્લાના 84 ગ્રામ પંચાયતો એવી છે જ્યાં ચૂંટણી થઈ નથી, ત્યાં મુખી નથી. ભાવનગર જિલ્લામાં 664 ગ્રામ પંચાયત છે, તે પૈકીની 359 ગ્રામ પંચાયતો સરપંચ વગર સૂની છે. ઘોઘા તાલુકામાં આવેલું કઠવા ગામ અને છાયા ગામ, અહીંયા 2 વર્ષથી વહીવટદારનું શાસન છે, મુખી નથી. વિકાસના કામો અટવાયેલા પડ્યા છે. કહેવાય એવું કે વિકાસના કામો માટે એટલી જરૂર ના હોય સરપંચની, કામ ચાલ્યા જાય. જો ખરેખર કામ થતા જ જાય છે તો સરપંચ પ્રથા જ બંધ કરો ને ભાઈ. જો સરપંચ વગર શક્ય બનતું હોય તો બંધ કરો. અને ફરીથી કહું છું, એ શક્ય નથી. સાચું જીવન ગામમાં છે અને ગોકુળિયું ગામ ત્યારે જ બને કે ગામનો મુખી મજબૂત હોય, ગામનો મુખી મજબૂત હોય, પ્રમાણિક હોય અને એને ફ્રી હેન્ડથી કામ કરવાનો અવસર મળતો હોય. પણ આ નથી થયું એ હકીકત છે.
હું નથી કહેતો, પણ તમામ રાજકીય પક્ષોએ ગામડાની આ વ્યથાને સમજવી પડશે. બહુ વાપરી લીધું લોકસભાની ચૂંટણીમાં ગામડું, તમે બહુ સભાઓ કરી, બહુ સભાઓ કરી. મારા ગામના પૂર્વ સરપંચો પાસે બહુ ખુરશીઓ પથરાવી, બહુ મંડપો બનાવડાવ્યા, પ્રચાર સભામાં બહુ ઉપયોગ કર્યો, ગામડાના લોકોને ટ્રેક્ટરો ભરી ભરી શહેરની સભાઓમાં બહુ લાવ્યા. હવે સમય પૂરો થયો તમારો, મહેરબાની કરીને ચૂંટણીનું આયોજન કરવા પંચને તમામ લોકો મજબૂર કરે અથવા દબાણ કરે, દબાણ કરે, દબાણ કરે, દમ સાથે હું કહું છું દબાણ કરે, કારણ કે મારા ગુજરાતના ગામડાને કોઈ પ્રાથમિકતાથી ન લે તો એ ન ચાલી શકે. અને એટલે જ પંચના એ અધિકારીઓ સુધી ભલે રાજકીય પક્ષના લોકો ન લઈ જાય ગામડાવાળાને, પણ હું મારા ગામના એ નાગરિકોને અને એમની વ્યથાને પંચ સુધી પહોંચાડવા માગું છું, એટલે જ કાર્યક્રમ કરી રહ્યો છું. સાંભળી લો ગ્રામજનોની વ્યથા.
દોઢ દોઢ વર્ષ સુધી સરકાર શું કરે છે? દોઢ દોઢ વર્ષ સુધી સરપંચ નથી ગામના અંદર. હે, તો આ લોકશાહી છે કે શું છે? સરકાર ધારે એ થાય? આમાં કોઈ બંધારણ નથી સરકારનું કે આ ટાઈમે ટર્મ પતે એટલે બીજો સરપંચ લાવો, એવું કોઈ બંધારણ જ નથી લાગતું.
છેલ્લા દોઢેક વર્ષથી વહીવટદારનું શાસન છે અહીંયા, પણ બહુ મુશ્કેલીવાળું છે. અંતે પાણી ટેમે 8 દી, 10 દી, 15 દિવસે નર્મદાનું પાણી આવે છે, પણ એ પણ ફોન કરી કરીને ધરાઈ રહી પછી પાણી આવે છે, એટલે પાણી તો આવતું નથી.
સરપંચ હોય તો એ અમારા ગામનો પોતાનો હોય, કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો અમે સરપંચને જઈને કહી શકીએ છીએ. અત્યારે વહીવટદાર હોય તો વહીવટદાર 5થી 6 મહિનામાં તો બદલી જાય. અમારા ગામમાં અત્યાર લગીમાં વહીવટદાર 4 બદલી ગયા છે. અને વહીવટદાર ટોટલી વહીવટદાર હોય બ્લેક લિસ્ટમાં નાખી, બીજી વાર ફોન કર્યો એટલે અમારો ફોન ઉઠાવે નહીં કોઈ, અને બ્લેક લિસ્ટમાં નાખતા હોય છે.
ઘણા સમયથી સરપંચની જે શાસન તો નથી. હવે અમારે ખેડૂતને કાંઈ પણ દાખલાનું કામ હોય, કોઈ પણ કામ હોય, પંચાયત કામ, તો અમારે બહુ દોડવું પડે છે.
મૂળ પાયાનો પ્રશ્ન તો એવો છે કે આપણું ઘર છે અને ઘરની અંદર જો જવાબદાર વ્યક્તિ જો મોભી ન હોય તો એ ઘર કેવું હોય? એ સમાન આ ગ્રામ પંચાયત છે. ગ્રામ પંચાયતની અંદર સરપંચ ન હોય અને જો વહીવટદાર વહીવટ કરતા હોય તો દાખલા તરીકે માની લો કે ગ્રામ પંચાયતની અંદર એક જ વહીવટદાર હોય તો તો બરાબર, પણ એક વહીવટદારને 4 4 5 5 પંચાયતો આપેલી હોય, સાથે સાથે એમની જે પોતાની પંચાયત હોય એ બી સંભાળવી પડે, એની અંદર વહીવટદાર પણ શું કરી શકે?
ગામમાં તો સરપંચ ના હોય એટલે ધણી વગરનું, પહેલું તો ગામ ધણી વગરનું જ કહેવાય, બરાબર છે. અને ગટર છે, પાણી છે, ઘણી તમે જુઓ છો આ બધી પાણીની ઘણી સમસ્યા હોય, ગટરની સમસ્યા હોય, એ બધી ઘણી સમસ્યા રહે છે.
સરપંચ હોય તો ગામમાં ખરેખર ઘણો ફેર પડે છે. જેમ કહેવાય છે ને કે બાળક નાનું હોય ત્યારે એક આંગળી પકડી અને એને દોરવામાં આવે છે, એમ ગામને જો વ્યવસ્થિત દિશામાં દોરવું હોય તો સરપંચ હોવો જરૂરી છે.
આ છે ગામડાની વ્યથા અને એટલે જ આ મુદ્દે ચર્ચા જરૂરી છે. વનરાજસિંહ પરમાર માજી સરપંચ છે કઠવા ગામના.
મનહરભાઈ પટેલ કોંગ્રેસના નેતા, હિમાંશુભાઈ પટેલ ભારતીય જનતા પક્ષના નેતા અને આદર્શ ગામના એ સરપંચ રહી ચૂકેલા છે. ગામ આદર્શ રહ્યું, પણ હવે આદર્શ ગામોમાં સરપંચ નથી એ પણ હકીકત છે. ખેર, મનહરભાઈ અને હિમાંશુભાઈ સાથે વાત કરવી એ પહેલાં બંને સુધી એક પૂર્વ સરપંચની વ્યથા સંભળાવવા માટે વનરાજસિંહજી સાથે મેં વાત કરી છે ને એ જોઈ લઈએ. વનરાજસિંહજી નમસ્કાર, આપનું સ્વાગત છે. મારે એ જાણવું છે કે તમારા ગામમાં કેટલા સમયથી સરપંચની ચૂંટણી નથી થઈ, એટલે કે કેટલા સમયથી વ્યવહારદાર છે અને સરપંચ નથી, અને સરપંચ નથી એના કારણે વનરાજસિંહજી ગામમાં કેટલી તકલીફ પડી રહી છે?
2 વર્ષને 1 મહિનો થયો, એમાં 3 વહીવટદાર બદલ્યા કઠવામાં. અને સાહેબ અત્યારે ગામડાની એવી સ્થિતિ છે કે વહીવટદાર બદલી ગયા તો તમામ ગામના કામ હોય અને એની માટે જવાનું હોય તો ફોન બ્લેક લિસ્ટમાં નાખી દીધા સાહેબ આજની તારીખ સુધીમાં. અને સાહેબ છેલ્લા 7 મહિનાથી વહીવટદાર બદલ્યા, એ 7 મહિનાથી આજ કઠવામાં પંચાયત ઓફિસમાં નથી ડોકાણા. સાહેબ પ્રશ્ન એ છે કે ભાઈ અમારા છોકરાને દાખલામાં સહી કરવાની હોય તો સાયકલ લઈને 7 કિલોમીટર નોકરી કરે દેવલી, ત્યાં જાય તો કે નથી, તો અને પપ્પાને આવીને કે પપ્પા નથી, તો કાલે મને કોકને મોટરસાયકલ માગીને હાલો ને સહી કરાવો. સાહેબ આવી સ્થિતિ. અને આજ ગ્રાન્ટો આવેલું 2 વર્ષ થાય એમનામ પડ્યું, વહીવટદારને કહે તો એમ કે અમને રસ નથી. સાહેબ અમારે શું કરવાનું?
તમે શું માનો છો, શું કારણ હોઈ શકે ગ્રામ પંચાયતોની ચૂંટણી નથી થતી? શું કારણ હોઈ શકે તાલુકા પંચાયત, આ જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓની ચૂંટણીઓ હજી સુધી નથી થઈ? સરકાર પાસે અને ચૂંટણી પંચ પાસે તમારી શું અપેક્ષા?
મેં 5 વર્ષ હું સરપંચ રહ્યો, 10 વર્ષ ઉપસરપંચ રહ્યો સાહેબ. મેં બંધારણની જોગવાઈમાં ક્યાંય એવો નિયમ નથી સાહેબ કે ચૂંટણી 2 વર્ષ સુધી સ્થગિત રહે. ક્યાંય જોગવાઈ હોય તો અમને રજૂ કરે સરકારશ્રી. અને આજ સાહેબ ગામડાની સ્થિતિ એવી ખરાબ થઈ ગઈ અત્યારે કે તળાજાના 118 ગામ છે, એમાં 75 ગામમાં ચૂંટણી નથી થઈ સાહેબ 2 વર્ષથી. અને અમે સરપંચો ભેગા થઈને અવારનવાર રજૂઆત કરેલી, પણ અમારી રજૂઆત કોઈ સાંભળે નહીં કે ભાઈ ઓબીસીનું આંદોલન હાલે છે ને ઓબીસીનો નિર્ણય નો આવે, કોર્ટમાં ગયેલું છે આમ ગયેલું છે. હવે સાહેબ અહીંયા ગામડામાં 2500નું મતદાન છે સાહેબ. અહીંયા અવારનવાર અમે 2 વર્ષ માજી સરપંચ થઈ ગયા તો ઘરે આવે, બહેનો આવે, બાળક આવે, પુરુષો આવે, ભાઈ તમે કંઈક કરો. પણ સાહેબ અમારા નંબર જ બ્લેક લિસ્ટમાં નાખી દે, અમારે શું કરવાનું? વારંવાર મેં ખુદ ટીડીઓ સાહેબને રજૂઆત કરેલી છે કે સારું હાલો હું કહું છું.
મારે વિસ્તારથી એ સમજવું છે, એવા કયા કયા કામો છે જે ગામની અંદર ચૂંટણીઓ નથી તેને સરપંચ નથી એના કારણે અટવાયા છે? અને હું એટલે પૂછી રહ્યો છું કે અધિકારીઓને પણ તો ખબર પડે ને કે ગામમાં સ્થિતિ છે શું, સરપંચ નથી, ચૂંટણી નથી થઈ એના કારણે.
સાહેબ, વિકાસના કાર્ય સરપંચનો હોય ને તો પહેલા પ્રથમ ગાવસરણમાં કોઈ દબાણ કર્યું હોય, કરી જાય તો એ અટકે. બીજા નંબરમાં આપણે દાખલા લેવા હોય તો એ પણ અટકે. બીજા નંબરમાં પાણીની લાઈન તૂટી હોય તો એ પણ અટકે. ગટર ઉભરાણી હોય તો એ પણ અટકે. સાહેબ, કોઈ રસ્તામાં વાહન પડ્યું હોય અને એમ કે ભાઈ અહીંયા ક્યાં કોઈ સરપંચ છે અને ન લે, એ પણ અટકે. અને સાહેબ, આજ અવારનવાર સરપંચ હસ્તક જાજી સમજતા હોય.
જુઓ, હમણાં જ લોકસભાની ચૂંટણી પૂરી થઈ, આ પ્રચાર ચાલતો હતો એટલે સાંસદ સાહેબ પણ આવ્યા હશે, ધારાસભ્યોશ્રી પણ આવતા હશે, આજે તાલુકા જિલ્લા પંચાયતની જ્યાં ચૂંટણીઓ થઈ એમના સભ્યો પ્રમુખો એ બધા પણ આવતા હશે, શાસકવાળા આવતા હશે, વિપક્ષવાળા આવતા હશે. એમને તમે લોકો પૂછતા નહોતા કે સાહેબ તમારી આ ચૂંટણી થઈ રહી છે લોકસભાની, તો અમારી ચૂંટણી ક્યારે થશે? શું કહેતા હતા એ વખતે એ લોકો? શું કહેતા હતા તમામ પક્ષોના વરિષ્ઠ નેતાઓ મારા ગામડાની ચૂંટણીને લઈને?
સાહેબ, અમે અવારનવાર ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબ, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી તમામને રજૂઆત કરી કે ભાઈ કોર્ટ મેટલ છે, કોર્ટમાં નિર્ણય ન આવે ત્યાં સુધી કશું થાય નહીં.
જુઓ, લોકસભાની ચૂંટણી તો પૂરી થઈ ગઈ, હવે જો નવી કોઈ જાહેરાત ના થાય તો એનો મતલબ એમ કે ચોમાસું બેસી જશે અને ચોમાસામાં મતદાન લગભગ નથી થતું, ચૂંટણી જાહેર નથી થતી. આ સંજોગોમાં તમને શું લાગે છે, આપણા ગામડાની ચૂંટણી માટેનું મુહૂર્ત ક્યારે નીકળશે? દિવાળી સુધીની રાહ જોવી પડશે એવું તો નથી લાગતું ને?
જો સાહેબ, બંધારણમાં કોઈ એવી જોગવાઈ નથી કે 2 વર્ષ સુધી ચૂંટણી કરવાની જ નહીં આમ, બરોબર? અને સાહેબ, સરકારને ચૂંટણી કરવી હોય તો એ એને કાંઈ નડતું નથી, ચૂંટણી થાય જ છે સાહેબ, ગમે ત્યારે થાય. અમે તો એમ કહીએ કે ચોમાસા અને 4 દિનની વાર છે, આશા સીધા ઉઠે પછી 4 થી 5 દિને જાહેરનામું બહાર પાડી ગયો, શું કામ ન પાડો?
આ વ્યથા છે મારા ગુજરાતના એક ગામની, એક ગામડાનાઓના પૂર્વ સરપંચોની, એક ગ્રામીણોની, જ્યાં લાંબા સમયથી ચૂંટણી નથી થઈ શકતી. હિમાંશુભાઈ મારી સાથે જોડાયા છે, મનહરભાઈ પણ જોડાયા છે. હિમાંશુભાઈ, આપનું સ્વાગત છે. જો આ સાંસદની ચૂંટણી થઈ ગઈ, કોઈ કારણ વગર પેલી પેટા ચૂંટણી આવી અને કોઈના કોઈ 5 ધારાસભ્યો બનશે એમની ચૂંટણી થઈ ગઈ, ત્યાં તો કોઈ કારણ નહોતું, અહીંયા તો કારણ હતું ઓબીસી વાળું, એ પણ પત્યું. પણ કોઈને ચિંતા કેમ નથી હિમાંશુભાઈ? કેમ નથી ચિંતા ગુજરાતના ગામડાની ચૂંટણી માટેની? એક પક્ષ, તમારા પક્ષનો એક નેતા બતાવો આટલી ચૂંટણીના ભાષણમાં કે એક પત્ર લખ્યો હોય ચૂંટણી પંચને કે ભાઈ એક્ઝેક્ટ સ્ટેટસ જણાવો ક્યારે ચૂંટણી થશે, કેમ નહીં?
રોનકભાઈ, ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ ખૂબ લાંબા સમયથી પેન્ડિંગ છે, એટલે એનાથી ગામડાઓના વહીવટ ઉપર પણ જે અસર થઈ રહી છે અને ગામના આગેવાનોની, ગામ લોકોની પણ સરપંચ વગરની વ્યાખ્યા એ બિલકુલ સાચી છે. એટલે બહુ લાંબા સમય સુધી ચૂંટણીઓ ખેંચાય એટલે ગામડાની અંદર એક સરપંચ જવાબદાર વ્યક્તિ છે અને એના લઈને જે પ્રશ્નો થયા છે, જે આપ પણ બતાવી રહ્યા છો અને આપણે પણ અગાઉ એક બે વાર આ મુદ્દા ઉપર વાત પણ કરી છે અને એ વાત સાચી પણ છે કે જ્યારે સરપંચ ના હોય ત્યારે ચોક્કસ તકલીફ પડે છે. પણ જે આખો પ્રશ્ન થયો હતો બહુ લાંબા સમય સુધી, જે પ્રશ્ન કોર્ટ મેટર જે આપ પણ જાણો છો અને આપણા દર્શકો પણ જાણે છે અને ગામ લોકો પણ જાણે છે, અને જેના લઈને આખી પ્રોસિજર લાંબા સમય સુધી ખેંચાઈ છે. પણ રોનકભાઈ, એમાં ક્યાંય પણ રાજ્ય સરકાર યા ભારતીય જનતા પાર્ટી કે ચૂંટણીઓ ડિલે થાય કે ચૂંટણીઓ ન થાય, વચ્ચે એક સમય પણ આવ્યો કે જ્યારે કોર્ટના, નામદાર કોર્ટના ડાયરેક્શન મુજબ એ આખી પ્રોસિજર શરૂ થઈ, પણ જે રોસ્ટર થયું છે રોનકભાઈ, ઓબીસીનું આખું જે રોસ્ટરનો ફોર્મેટ થયું, તો એ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાઓ, જિલ્લા પંચાયત એના વોર્ડ સુધી એ આખું રોસ્ટર બનાવવાનું છે. મીનવાઇલ લોકસભાની ચૂંટણીઓ પણ આવી અને હવે ઝડપથી આ રોસ્ટરની પ્રક્રિયા પૂર્ણ કરીને ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ થાય, તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા પંચાયતોની પણ બે જે પેન્ડિંગ છે એને ઝડપથી થાય એ દિશાની અંદર ઇલેક્શન કમિશન તો કામ કરવાનું જ છે, પણ રાજ્ય સરકાર અને ભારતીય જનતા પાર્ટી પણ ગામડાઓમાં ઝડપથી ચૂંટણીઓ થાય અને ત્યાં સરપંચો મળે, ચૂંટાયેલા પદાધિકારીઓ મળે એ દિશામાં હકારાત્મક પ્રયાસ રોનકભાઈ ચોક્કસ રહ્યો છે. પણ જે આખી વાત ડિલે થઈ, લોકસભાની ચૂંટણી મીનવાઇલ વચ્ચે આવી, પણ બીજા બે રાજ્યોની અંદર પણ સિમિલરલી આ પ્રશ્ન જ્યારે ઊભો થયો હતો ત્યાં પણ ગ્રામ પંચાયતોની સરપંચોની ચૂંટણીઓ ડિલે થઈ છે. હું તમને કહું કે ઓડિશાની અંદર પણ આ સેમ પ્રકારે કોર્ટ મેટરો થઈને આજે ત્યાં પણ ચૂંટણીઓ લાંબા સમય સુધી ખેંચાઈ છે. એટલે ઇન્ટેન્સલી નહીં પણ કેટલીક ટેકનિકલી બાબતોના લઈ અને જે લેટ થયું છે, લેટ થવાથી ચોક્કસપણે ગામડાઓની અંદર એક અસર પણ ઊભી થઈ છે, ગામડાઓના વહીવટ ઉપર પણ અસર થઈ છે.
હિમાંશુભાઈ, આપ જાણો છો હવે ચોમાસું આવશે અને ચોમાસામાં ચૂંટણીઓ ના થાય. તમે એ પણ જાણો છો, મારો સવાલ તમે ટાળો છો, કેમ રાજકીય પક્ષોએ મારા ગુજરાતના એ ગામડાઓને ગેરંટી ના આપી? કયા પક્ષે, તમારા પક્ષની પૂરતી વાત કરીએ, કોને લખ્યો પંચને લેટર કે ભાઈ એક્ઝેક્ટ જણાવો સ્ટેટસ છે શું, કયા ગામની અંદર ઓબીસી સરપંચ, કયા ગામમાં એસટી સરપંચ, કયા ગામમાં એસસી સરપંચ, કયા ગામમાં જનરલ કેટેગરી, એનું જાહેરનામું બહાર પાડો. હજી સુધી એ પણ કોઈને ખબર નથી મોટા ભાઈ. તો ક્યાંથી ચૂંટણી થવાની મને કોણ? દિવાળી રાહ જોવાની, લાભ પાંચમની રાહ જોવાની?
રોનકભાઈ, એવું નથી કોઈ વસ્તુને ટાળવા પાછળ કે ઇલેક્શનોને ડિલે કરવા. જ્યારે પણ લોકસભાના ઇલેક્શન પહેલા પણ જ્યારે આ ઇલેક્શનના રોસ્ટર પ્રક્રિયા શરૂ થઈ, રોસ્ટર પ્રક્રિયા જે ઝવેરી પંચ બન્યું એના રિપોર્ટ પહેલા પણ ઇલેક્શન કરવા માટેની તજવીજ ઇલેક્શન કમિશને પણ હાથ ધરી હતી, ભારતીય જનતા પાર્ટીના કેટલાય આગેવાનોએ કહ્યું હતું કે ઝડપથી આને ચૂંટણીઓ પણ થાય, પણ આખો મુદ્દો કોર્ટનો હતો. રોનકભાઈ, આપ બહુ સારી રીતે જાણો છો
એ બહુ જૂની વાત થઈ ગઈ હિમાંશુભાઈ, એ જૂની વાત થઈ ગઈ કોર્ટની. એ રિપોર્ટ પણ સબમિટ થયો, એ એક્સટેન્શન કેટલી વાર આપ્યું એ પણ આપણે જાણીએ છીએ. રિપોર્ટ સબમિટ થયો, વિધાનસભામાં બધી વાત થઈ ગઈ. એ વાતને 6 6 8 8 મહિના થઈ હિમાંશુભાઈ, હું એટલે કહું છું જૂની વાત થઈ ગઈ, કોર્ટવાળી વાત બહુ જૂની થઈ ગઈ.
રોનકભાઈ, જે વખતે હવે રોસ્ટર બનશે એમાં ગ્રામ પંચાયતના વોર્ડથી આ નવા રોસ્ટર પ્રમાણે જે ઓબીસી, એસસી, એસટીની જે કેટેગરી નક્કી થઈ એ ગ્રામ પંચાયતના વોર્ડથી લઈને આખું રોસ્ટર નવેસરથી કરવું પડશે. એટલે જ્યારે ઇલેક્શન કમિશન આને રોસ્ટર કરશે, રોસ્ટર બનાવશે અને તરત જ ઇલેક્શનો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાઓના કરવામાં આવશે. આમાં ક્યાંય ડિલે ઇન્ટેન્સલી કરવા પાછળનો કોઈ આશય એટલા માટે નથી અને હંમેશા દર વર્ષે સમયસર ઇલેક્શનો થતા હતા જ. આપ જે કહો છો એ જ રીતે હું કહું છું કે જો આખી આ પ્રક્રિયાને કોર્ટ મેટરમાં ન ગયું હોય તો સમયસર ઇલેક્શનો પૂરા થવાના જ હતા, પણ જે પ્રશ્ન ઉભો થયો એના લઈને રોનકભાઈ આખું સમસ્યા ક્રિએટ થઈને આ ડિલે થયું છે.
હિમાંશુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, બીજેપીનું સ્ટેન્ડ જાણ્યું, હવે કોંગ્રેસનું જાણી લઈએ. મનહરભાઈ મારી સાથે જોડાય. મનહરભાઈ, શું કારણ તમારા પક્ષે પણ આ ક્યારે માગ ના કરી કે ભાઈ સત્વરે ચૂંટણી કરાવડાવો? તમને નથી લાગતું એક રાજકીય પક્ષની પણ જવાબદારી છે? ભલે ચિહ્ન નથી, ચિહ્ન નથી એટલે ગામનો છૂટું મૂકી દેવાનું?
રોનકભાઈ, તમને સ્વસ્થ કરું, અમારા જાગૃત ધારાસભ્ય કિરીટ પટેલે આ રજૂઆત આશરે 9 મહિના પહેલાં કરેલી છે અને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. હું આપને પત્ર પણ આપું. પ્રશ્ન એ છે કે આપણે જેમ મુખ્યમંત્રી રાજ્યના હોય એમ ગામનો મુખ્યમંત્રી સરપંચ છે. આપણે જેમ રાજ્યની અંદર ચીફ સેક્રેટરી હોય એમ ગામનો ચીફ સેક્રેટરી છે તલાટી કમ મંત્રી છે. આ ત્રિસ્તરીય માળખું કોંગ્રેસની દેનથી આપણને સૌને મળ્યું અને નાનામાં નાના ગામની અંદર, છેવાડાના ગામની અંદર છેવાડાના માણસને પ્રતિનિધિત્વ મળે એ ટાઈપનું માળખું હતું. આ માળખાને ધ્વંસ કરવાનું કામ જે થઈ રહ્યું છે ને એ આની અંદર કંઈક ને કંઈક ફોકસ થાય છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાને આપણને 2-3 વખત તમારા પ્રશ્નને કાઉન્ટર કરતા કીધું કે ભાઈ કોર્ટ મેટર, કોર્ટ મેટર. 22 જાન્યુઆરી 2022ના રોજ સુપ્રીમ કોર્ટે જે આદેશ કર્યો એના 3 મુદ્દા હતા કે તમે જે રોટેશન પ્રમાણે તમે તમારી વસ્તી ગણતરીને લઈ અને તમારી બેઠકની વ્યવસ્થાને લઈ અને એક ઓબીસી કમિશન નિમો અને અમને આપો, એના ઉપર કામ કરીએ. આજની તારીખે ગુજરાત સરકાર સુપ્રીમ કોર્ટમાં ગઈ નથી, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર ગઈ છે. ગુજરાત સરકારની અંદર ડબલ એન્જિનની સરકાર હતી. ડબલ એન્જિનની સરકારે પણ આ છેવાડાના માણસની ચિંતા, ગામની ચિંતા નથી કરી. અને બીજું, 75 નગરપાલિકા, 2 જિલ્લા પંચાયત, 6000 કરતાં વધુ ગામડા, એટલે મતલબ સમજો ને 50% કરતાં ગામડાઓની અંદર સરપંચ નથી અને વહીવટદાર તરીકે એક સરપંચ, એક તલાટી મંત્રી 5, 6, 7, 8 ને 10 10 સુધીની જવાબદારી સંભાળે. સાહેબ, વિદ્યાર્થીને દાખલો લેવો હોય, કંઈ ને કંઈ ખેડૂતોના પ્રશ્ન હોય, સામાન્ય પ્રશ્ન હોય, ભાઈએ જે વાત કરી એ પેશકદમીના પ્રશ્નો હોય, આજે ગામડાની અંદર જે કઈ રીતે માહોલ બન્યો છે એ માહોલને લઈ અને એકમાત્ર રાજા ગામનો એટલે સરપંચ છે. આજે સરપંચ ન હોય, તલાટી મંત્રી ન હોય, તાળું મારેલું હોય, માત્ર ને માત્ર પ્યુન આટા મારે ને એક પેલો પંચાયતે એક ખાનગી એક માણસને મૂક્યો છે એ હોય, તો તમારા માટે જવાબદાર કોણ? આજે 5-5, 6-6 હજાર ને 7-7 હજારના ગામડાઓની તમે જે વાત કરી એ ગામડાની પરિસ્થિતિ દયનીય છે. અને સરપંચોની પીડા જે વખતે ભૂતપૂર્વ સરપંચ થયો હોય એ સરપંચો ઉપર પ્રશ્નોના વારો ચાલેલો છે. એટલે રોનકભાઈ, સરવાળે વાત એ કરવાનું થાય આમાં, કારણ કે સરકાર છે, ડબલ એન્જિનની સરકાર છે, ચૂંટણીઓ વચ્ચે મોટી મોટી વાતો થાય છે, પણ ગામડાને ધ્વંસ કરવાનું કામ, ગ્રામ જીવન ઉપર સંવેદના અને એની ફરજ, આ બે વચ્ચેની જે ભેદરેખા છે ને એ સરકારે ચૂકી ગઈ છે. અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આ દિશામાં રસ નથી, કારણ કે ગામડાનો વર્ગ જે છે એ ખેતી સાથે સંકળાયેલો છે. ખેતીના રેવન્યુના અનેક પ્રશ્નો હોય છે, એ પંચાયતથી જ નિકાલ આવે અને પંચાયતથી નિકાલ થઈ અને કલેક્ટર સુધી પહોંચતા હોય છે, રેર કેસની અંદર ગાંધીનગર સુધી પહોંચતા હોય છે. હવે આ પ્રશ્નોની પીડામાંથી જ જો સરપંચના લેવલના પ્રશ્નોમાંથી જો ગામ જીવન બહાર ન આવે તો એનું તો જીવન ધોરણ અટકી પડવાનું છે. આજે વિદેશની અંદર છોકરાઓ ભણવા જાય છે, એને પંચાયતનો દાખલો લેવો છે, સાહેબ કેટલી વખત પંચાયતના ધક્કા ખાશે અને કેટલી વખત પંચાયતના સરપંચ અને તલાટીને શોધતો રહેશે. અને બીજી રોનકભાઈ બહુ મહત્વની વાત કરું કે આ અત્યારના સરપંચો જે 50% કરતાં ખાલી છે, જગ્યાઓ ખાલી છે, એના પછી પણ તમે જુઓ, તમે અત્યારની સરપંચો અને તલાટી કમ મંત્રીની જગ્યાઓ પણ એટલી ખાલી છે, 50% કરતાં તલાટી મંત્રીની જગ્યા એ તો આજકાલની નથી. તો તમે એનું કારણ ચૂંટણી, ત્યાં તો તમે કોર્ટનું કારણ બતાવી શકો એમ નથી, એટલે કન્ટીજન્સી ખર્ચ બતાવી અને કંઈ ને કંઈ જે તમે તાઇફા કરો છો એમાં ખર્ચો તમે ડાયવર્ટ કરો છો અને ગામડાને તમે ધ્વંસ કરવાનું, આજે ગામડું ધોવાતું રહ્યું એનું કારણ જ એ છે કે કોઈ સુવિધા નથી.
આપનો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર કહીશ, ચૂંટણી યોજવી એ ચૂંટણી પંચને આધીન છે, પણ આપણે તમામ લોકો જાણીએ છીએ, ભલે સ્વાયત્ત બોડી હોય પણ રાજકીય પક્ષોની પણ જવાબદારી છે આ મુદ્દે માગણી કરે. અને કેમ કે માગણી કરાવી છે એટલા માટે જ મેં કાર્યક્રમ કર્યો છે. હું દમખમ સાથે કહું છું, ડંકાની ચોટ ઉપર કહું છું, મેં જાણી જોઈને આજે આ બોલ્યો છું. હવે કારણ કે આ બધા ફ્રી થયા છે લોકસભાની ચૂંટણીની મોટી મોટી વાતોમાંથી, ભાજપ, કોંગ્રેસ, આપના નેતાઓ ફ્રી થયા છે મોટા મોટા, ત્યારે મારા નાના નાના ગામની મોટી મોટી જે ચિંતા છે ને એની ક્યારેક ચર્ચા કરે, ક્યારેક ચર્ચા કરે. હકીકત એ છે, ગામની અંદર હવે કોઈ નેતા રહેતો નથી. ધારાસભ્યો પણ શહેરમાં આવી ગયા ગ્રામીણ વિસ્તારના, અને સાંસદ સભ્યો પણ શહેરમાં આવી ગયા, એટલે એમને આ વ્યથા નહીં સમજાય મારા ગામની શું ચિંતા છે, શું ચર્ચા છે, શું દર્દ છે. અને કેમ કે પોલિટિકલ પાર્ટીનું ચિહ્ન નથી એટલે કોઈને જાજી પડી નથી કે મેં આટલું જીત્યા ને આટલું જીત્યા. હા, ચૂંટણી જ્યારે પણ થશે આ બધા દાવા ચોક્કસથી કરશે કે આટલી ગ્રામ પંચાયતમાં અમારું શાસન, આટલી ગ્રામ પંચાયતમાં અમારું શાસન. ખેર, ફરી એકવાર કહીશ, મારા ગામને ન ધણિયાતું ના રાખો, મારા ગામને સરપંચ સત્વરે આપો.